નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Hyundai i twenty sports four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર બારનું મોડલ છે, ટુ ઓનર ગાડી છે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને ડીઝલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા બે લાખ રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી છે તે જણાવું તો આ ગાડી છે એક લાખ ને એકત્રીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ એસી ચાઇલ્ડ, પાવરફુલ એન્જીન અને એકદમ તમને આ ગાડી છે તમને એકદમ ઓરિજિનલ ગાડી જોવા મળશે. જ્યારે આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો આ ગાડી છે એ તમને પ્રોપર અમદાવાદમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર બ્યાસી ત્રિપલ જીરો બાવીસ સાઠ છ આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.